બંધ રાખીને.
કેમ છો મિત્રો? જય માતાજી. તો આજે આપણે જઈ રહ્યા છે ખેરાલુ. તો સુરભાઈ, આપણે છે બાજુ જવાનું?
ખેરાલુ.
તો આજે આપણે જવાનું છે ખેરાલુ, શ્રી ઠાકોરજી લકી ડ્રો યોજનાની ટિકિટો આપવા માટે.
હમ.
હા સુરભાઈ, કહો ક્યાંય સુરભાઈ?
જય માતાજી મિત્રો. તો આપણે ઠાકોરજી લકી ડ્રોની યોજનાની ટિકિટ લઈને આપણે એક કોન્ટેક હતો, એમને મળવા માટે જઈ રહ્યા છીએ. તો દરેક મિત્રોને નમ્ર વિનંતી કે તારીખ એક એક બે હજાર છવ્વીસના દિવસે આપણે ડ્રોનું આયોજન કરેલું છે. તો સતલાસણા દરેક વ્યક્તિ આવે અને આપણી જે પણ પ્રોડક્ટ છે, કપડામાં સાડી છે, પેન્ટ શર્ટનું કાપડ છે અને ડ્રેસ ડ્રેસનું કાપડ છે, તો દરેક વ્યક્તિ ખરીદી કરશે તો ડ્રોનો લાભ મળશે અને એક લાખ રૂપિયા સુધીના ઇનામ જીતવાની તક મળશે અને બીજા ઘણા એકસો ને એકાવન નાના મોટા ઇનામો રાખેલા છે. તો દરેક વ્યક્તિને નમ્ર વિનંતી કે આપણી ખરીદી કરે આપણા દુકાનમાંથી. જય માતાજી.
તો મિત્રો, તમે સાંભળ્યું કે આપણા જે ઇનામ છે એ પહેલા મહિનાની પહેલી તારીખ બે હજાર છવ્વીસના દિવસે ડ્રો ખોલવાનો છે અને એમાં એક જ ફલક ખાલી સાતસો રૂપિયા ભરવાના છે. એ સાતસો રૂપિયા ભરશો એટલે તમે એના અંગાથી પેન્ટ શર્ટનું કાપડ, નગર પછી ડ્રેસનું કાપડ છે, સાડીનું કાપડ છે, એ સાથે મળશે. તો નસીબની વાતો છે, તે તમારે નસીબ અજમાવવું હોય તો તે ટિકિટ લેજો. જય માતાજી.
એક જ વખત સાતસો રૂપિયા ભરવાના અને સતલાસણામાં ડ્રો થશે એક જાન્યુઆરી બે હજાર છવ્વીસના દિવસ.
એક જ ભરા સાતસો રૂપિયા ભરવાના છે. હમ હમ તો
તો કૂપન લેવાનું કોઈ ચૂકતા નહીં અને ખરીદી કરવાનું પણ કોઈ ભૂલતા નહીં. તો જેમ બને એમ વહેલી તકે આપણે ખરીદી કરવાની રહેશે.
આપણા આવી ગયા હતા ટીમ્બા. ટીમ્બા જોડે આપણા ઊભા જ હોય. તો જોઈ શકો છો મિત્રો, ફૂલ મોજ કરતા કરતા જઈએ છીએ અમે તો. આપ આવી ગયા હતા ટોલ નાકા જોડે. જોવા હાઈવા જોઈએ છે. દિલિયારી ના જમો ના મના ભલે સે કરતા રમો પૂરો કરે સટે ખસી દળતા દરતા. હા સુરભાઈ, હા. તો મિત્રો, આપણે આવી ગયા હતા ખેરાલુ બાજુ. ખેરાલુ આવી ગયા છીએ હવે. તે બાદ જાણ ભાઈ આપણા
આપણે એક ભાઈને મળવા જવાનું ખેરાલુ,
ખેરાલુ અંદર જવાનું.
પૂછી લો ફોન કરે.
ખેરાલુ આવી જાય છે આપણે એક્ઝેક્ટ. આર્યું ખેરાલુ ચોકડી, વનરાવન ચોકડી.
વૃંદાવન ચોકડી
તો મિત્રો, આપણા ટિકિટો આપી નીકળી જાય છીએ ને હવે આવી ગયા છે આપણા અરઠી જોડે. કેવું સુરભાઈ?
ટોલ ગેટ જોડે આવ્યા.
અરઠી ટોલ ગેટ ન્યૂ બને છે ને ત્યાં આપણે ફ્રી પાર્કિંગ થાય. જો કાલે હવે ચો મજબૂત બની ગયો છે. સુરભાઈ નીકળી ગયા છે. હવે આપણે બે ડ્રાઈવર સીટ ઉપર. સુરભાઈ કહે ગાડી એક થઈ કે મારા કોમમાં આવો. સુરભાઈ સાહેબ ગોઠાવ રણુજા કે.
જેમ હું તમને હાચવીને લઈ ગયો તો એમ હાચવીને મૂકી જાઉં છું.
और जाता जाता ચા તો પીતા જાઓ અમારી સાથે.
આપણે આવી ગયા હતા, વાહ વાહ વાહ, આપણી દુકાન જોડે. તો આપણે આવી ગયા હતા સતલાસણા સુરભાઈ દુકાન, ત્યાં જવાના આપણા.
બાબુ કાકાની ઘરની ચા.
બાબુ કાકાની ગોળની ચા વળી નવી આવી. એટલે અમારા સતલાસણા બજાર. આપણે આવી ગયા હતા સુરભાઈ દુકાનના ત્યાં. તો ભાઈ રહ્યા આપણા હરીશ શ્રી ઠાકોરજી બને ત્યાં ઉપર અને આપણને કાળી હવે ઘેર. અરે આપણું બાઈક.